તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારા પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr Tailorમાં. આજે આપણે ડિઝાઇનવાળા બ્લાઉઝનું સિલાઈ કરીને બતાવીશ મેં તમને પાછળનો ભાગ કેવી રીતના બનાવવાનો છે. ત્યાં ડિઝાઇન છે આપણી, જોઈ લો. આપણે આ કેનવાસ ઉપર બનાવવાની છે. કોઈ પણ ડિઝાઇન હોય આપણે કેનવાસ પર બનાવવાની છે અને આ કેનવાસ ચોંટાડવાવાળું કેનવાસ છે, એટલે ઇસ્ત્રીથી ચોંટાડવાવાળું કેનવાસ છે, બરાબર. સૌથી પહેલાં પહેલાં આપણે જે કેનવાસ કાપેલું છે તેના ઉપર આપણે પાછળની બેકને ગોઠવી દઈએ. આવી રીતના આપણે એને ગોઠવી દઈશું વ્યવસ્થિત રીતના. જોઈ લો, આ ગળી મેં આ બાજુની સાઈડ ગળી છે, તમે જોઈ શકો છો, આ બાજુની સાઈડ ગળી છે. હવે મેં આને જે રીતના આપણે પાછળનું ગળું કટિંગ કરેલું છે ને બ્લાઉઝનું, તે પ્રમાણે આપણે આના ઉપર નિશાન પાડી દઈશું. જે રીતના ડિઝાઇનનું કટિંગ કરેલું છે ને એ રીતના આપણે આખી ડિઝાઇન સેમ ટુ સેમ જે કેનવાસ આપણું છે તેના ઉપર પાડી દઈશું. મેં આ રીતના પેનથી નિશાન પાડી દઈશું કે જેનાથી કેવું કે આપણને કેનવાસનું કટિંગ કરવામાં તકલીફ ના પડે. વ્યવસ્થિત રીતના આપણે અસ્તર મૂકીને કટિંગ છાપી દઈશું. હવે જે આ જો આપણે આટલું રવા દેવાનું, એક દોઢ ઇંચ જેવું રવા દેવાનું, એ રીતના કેનવાસ કટિંગ કરવાનું. હવે સૌથી પહેલાં પહેલાં આપણે જે નિશાન પાડ્યું છે તે પ્રમાણે આપણે એનું કટિંગ કરી લઈએ આવી રીતના. અને જે નિશાન છે તે જ પ્રમાણે આપણે કટિંગ કરજો, નકર પછી ગળું પલટાવવામાં તકલીફ થઈ જશે. એટલે કટિંગ કરતી વખતે ખાસ ધ્યાન આપજો કે જે નિશાન પાડ્યું છે તે પ્રમાણે જ કટિંગ થાય. અને ઉપરની સાઈડ છૂટા કરી દઈશું. જો આમાં છૂટા છે એટલે આને બી છૂટું કરી દઈશું. નીચેની સાઈડ પણ આપણે પાછળ છે એટલે આપણે છૂટું કરી દઈશું. અહીં પણ આને જુઓ છૂટું છે, બરાબર. હવે આમાં છે ને વધારાનું જેટલું બી છે તે કાપી નાખ્યું સાઈડમાં, એક ઇંચ જેટલું રવા દેવાનું, બાકીનું બધું કાપી નાખવાનું કેનવાસને. હવે આ જે આપણું કેનવાસ છે, આ જોઈ લો આ કેનવાસ. હવે આ કેનવાસને આપણે જે વધારાનું જે અસ્તર વધ્યું હોય ને તેના ઉપર ચીપકાવવાનું નીચે રાખવાનું, બરાબર. કેનવાસની બે સાઈડ જોજો, એક સાઈડ ચીપકાવવાનું હશે અને એક સાઈડ સાદું હશે. એના પર આપણે ઇસ્ત્રીથી આવી રીતના ચોંટાડી દઈશું. હંમેશા યાદ રાખજો કે ડિઝાઇન જ્યારે બનાવો ને બ્લાઉઝમાં તો કેનવાસ નાખજો અને કેનવાસને હંમેશા ઇસ્ત્રીથી જ આવી રીતના ચીપકાવજો. જો તમે સિલાઈથી ચીપકાવશો ને તો પછી સોર્સ વાગી જશે અને પછી ડિઝાઇન બરાબર બને ના. અને વ્યવસ્થિત રીતના ચીપકાવીને આવી રીતના ધારીનું કાપી લેજો, કારણ કે આપણે ધારી વારવાની છે એટલે જરા ચાપ જેટલું છોડ દેવાનું. બંને સાઈડ આપણે જે સાઈડ વારવાનું છે એ ભાગ, બરાબર, આવી રીતના થોડું થોડું છોડ દેવાનું. હવે જે આ મેન છે તેને ધાર ટુ ધાર જે રીતના કેનવાસ છે એ જ રીતના આપણે વધારાનું કપડું કાપી લેવાનું છે. આવી રીતના જે રીતના કેનવાસનું કટિંગ છે એ રીતના આપણે કાપી નાખવાનું. બંનેને આપણે એવી રીતના કાપી નાખીશું. કાપતી વખતે ખાસ ધ્યાન રાખજો કેનવાસ ના કપાઈ જાય, એનું ખાસ ધ્યાન રાખજો. આવી રીતના ધ્યાનથી કટિંગ કરજો. હવે આપણે આ જે ભાગ છે, આ જુઓ સામ સામે થઈ ગયું. હવે આ જે ભાગ છે આપણો કેનવાસનો જે ભાગ છે તેની એક સાઈડની ધાર આપણે વારવાની રહેશે. હવે આ જે આપણું કેનવાસ થઈ ગયું તૈયાર. હવે એક સાઈડની આ ધાર છે તે આપણે વાર દઈએ આવી રીતના. કાચી જ વારવાની છે, પાકી નહીં વારવાની. કાચી જ ધાર આપણે બંનેને વાર દેવાની આવી રીતના. બંને સાઈડના જે ગળા છે આપણા, એટલે પાછળની જ વાત કરું છું, તેને કાચી ધાર વાર દેવાની.
હવે આ ધાર આપણે વાર દીધી. હવે આમનું આનું કામ પત્યું આપણું. હવે આપણે આ જે મેન કાપડ છે અસ્તર અને સાડીનું, તેને આપણે અસ્તર જે રીતના થાપીએ છીએ ને અસ્તરવાળા બ્લાઉઝની અંદર, તે જ રીતના આપણે આને સા સિલાઈ મારી દેવાની. આવી રીતના નીચેનું કાપડું સાડીનું ઊંધું રાખવાનું, ઉપર અસ્તર મૂકવાનું. અને આપણે એને જે રીતના આપણે અસ્તર થાપીએ છીએ એ રીતના ચાપ ચાપનું દબાણ રાખવાનું, વધારે નહીં રાખવાનું. અને વ્યવસ્થિત રીતના જે રીતના ડિઝાઇન જાય છે એ જ રીતના આપણે સિલાઈ મારી દેવાની. બને તો વાંકી ચૂકી ડિઝાઇન પર સિલાઈ ના મારતા, એનું ખાસ ધ્યાન રાખજો. અને પછી આપણે જે ધારીની જે સિલાઈ મારી દીધા પછી બંને બાજુ બંનેને ચીપકાવી દીધા પછી, એટલે બંનેને અસ્તર જોઈન કરી દીધા પછી આપણે જે વધારાનું જે કપડું છે તેને કાપી નાખવાનું છે અંદરથી. જો આવી રીતના ધારી ટુ ધાર જે અસ્તર છે તે પ્રમાણે સાડીનું કપડું જેટલું પણ વધારે છે એ આપણે કાપી નાખવાનું આવી રીતના. એકદમ શાંતિથી કટિંગ કરજો, અસ્તર ના કપાઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. બંનેને આપણે એવી રીતના કાપી નાખીશું. હવે આ બંને કપાઈ ગયા પછી તમે જોઈ શકો છો મેં અસ્તર બિલકુલ સાડીનું કપડું કાપી નાખ્યું છે. જો તમે પણ ઘર બેઠા કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, ડિઝાઇનવાળા દરેકે દરેક જાતનું બ્લાઉઝનું કટિંગ, સિલાઈ દરેક વસ્તુ શીખવા માગતા હોય ઘર બેઠા, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને અમારા વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકો છો. અથવા તો તમારે ફરમાં મંગાવવા હોય કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના, તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને તમે ઘેર બેઠા કેશ ઓન ડિલિવરીમાં ફરમાં મંગાવી શકો છો. તેના માટે તમારે વોટ્સઅપ પર મેસેજ કરીને દરેકે દરેક જાતની માહિતી મેળવી શકો છો. હવે સૌથી પહેલાં પહેલાં આપણે પાઇપિંગ બનાવીશું. તો પાઇપિંગ મેં આ ઉરેપ કાપી નાખી છે એક ઇંચ જેટલી, આ ઉરેપ પટ્ટી કટિંગ કરેલી છે, એને આપણે સાંધા જોઈન કરીને લાંબી કરી દઈશું એક વખત. આવી રીતના ક્રોસમાં જોઈન કરજો. હવે આ જે પટ્ટી આપણી તૈયાર થઈ ગઈ. સૌથી પહેલાં પહેલાં આપણે આ પગ જે છે તેને આપણે સાઈડમાં ક્રોસમાં કરવાનો, એટલે બહારની સાઈડ થોડો કાઢવો પડશે કારણ કે પાઇપિંગ બનાવવાની છે એટલે. તો આપણે આ એક પાનાથી મદદથી આપણે આને સાઈડ પગને છે સાધારણ બહારની સાઈડ કરીશું, આની બહારની સાઈડ. અને પછી આપણે આ પાનાથી મદદથી જ આપણે કરવાનું, બરાબર? પેચકસથી ના કરતા, એટલે પેચાથી ના કરતા, ડિસમિસથી ના કરતા. હવે આ જે પાઇપિંગ છે એને આવી રીતના આપણે દોરી અંદર લગાવી અને પાઇપિંગ બનાવી દઈશું, એટલે દોરી વચ્ચે ફસાઈ દઈશું કપડામાં અને પાઇપિંગ તૈયાર કરી લઈશું. હવે આ પાઇપિંગ આપણી આ તૈયાર થઈ ગઈ છે. હવે જે આપણે આ કેનવાસ જે તૈયાર કરેલું છે તેમાં છત્તા ઉપર હંમેશા ધ્યાન રાખજો, યાદ રાખજો આ વસ્તુ, છત્તા ઉપર આપણે પાઇપિંગ આવી રીતના લગાવવાની છે. અને પાઇપિંગનું દબાણ કેટલું રાખવાનું છે એ તમને બતાવી દઉં. જુઓ એક વખત અહીં ધ્યાન આપી દો કે તમારે દબાણ કેટલું રાખવાનું છે, આટલું જ દબાણ રાખવાનું છે, બરાબર? વધારે દબાણ રાખવાનું નથી. અને આપણે આખી પાઇપિંગને કેનવાસ ઉપર જે ધારી જે બાજુ ડિઝાઇનવાળો ભાગ છે એ બાજુ લગાવવાની છે, બરાબર? આવી રીતના બિલકુલ ખેંચાખેંચ નહીં કરવાની. અને અહીંયા ગાડી આપણે વારવાની છે. તો જુઓ મેં આ કટ મારી છે પાઇપિંગને આવી રીતના, અને આવી રીતના વાર દઈશ એને, અને બીજી પણ આવી રીતના એક કટ મારીશ આવી રીતના.
કટ મારો તો પેલી દોરીવાળો ભાગ ના કપાય એનું ખાસ ધ્યાન રાખજો. અને પછી આવી રીતના અંદરની સાઈડ વાર દઈશ અને આખું રાઉન્ડ જે રીતના છે એ રીતના, જે રીતના ડિઝાઇન હોય એ રીતના આપણે પાઇપિંગને ફેરવવાની, બરાબર. આમાં ખેંચાખેંચ બિલકુલ ના કરતા, નકર જો સોસ વાગી ગયો ને તો પછી ડિઝાઇન બગડી જશે આપણી આવી રીતના. હવે આપણે શું કરવાનું છે, આ પાઇપિંગનું જે વધારાનું કપડું છે તે આપણે આ વધારાનું કપડું જે છે તેને છાંટી નાખવાનું છે આવી રીતના, એટલે કાપી નાખવાનું છે. જેટલું પણ વધારે દેખાય છે એ કાપી નાખવાનું છે આપણે આવી રીતના. તો પેલું કેવું લોચા લોચા ના પડે અંદર ને જાડું ના થઈ જાય એટલા માટે, બરાબર. અને આપણું ગળું ખેંચાય ના એટલા માટે. હવે આવી રીતના આપણે આ બધું વધારાનું કાપી નાખ્યું. જુઓ અહીં જોઈ શકો તમે, ધ્યાન આપજો કે હંમેશા કટિંગ કરતી વખતે ધ્યાન આપજો આવી રીતના, બરાબર. વધારાનું જેટલું પણ છે આ રીતના કાપી નાખવાનું. આવી જ રીતના આ બાજુની સાઈડે પણ આપણે પાઇપિંગ લગાવી દઈશું. અમે લગાવી દીધી, તમે જોઈ શકો છો બંને સાઈડ મેં પાઇપિંગ લગાવી દીધી છે. હવે આપણે જે આ છતો ભાગ છે તો છતા ભાગ ઉપર આપણે આવી રીતના પાઇપિંગવાળો જે આપણે કેનવાસ છે તેને ઊંધું મૂકવાનું આવી રીતના. અને અહીંયા ખાસ એક વસ્તુ ધ્યાન આપજો કે આ જે સિલાઈ દેખાય છે એ સિલાઈની ઉપર જ આપણે બીજી સિલાઈ મારવાની છે. આમ તેમ વાંકી ચૂકી સહેજે ના જવી જોઈએ, સિલાઈ ઉપર સિલાઈ બીજી આવવી જોઈએ તો જ ફિનિશિંગ આવશે, બાકી ફિનિશિંગ આવે નહીં. એટલે હંમેશા એ વસ્તુનું ધ્યાન આપજો કે જ્યારે બી તમે કેનવાસ પર આવી રીતના લગાવો ને તો પાઇપિંગ હોય ને તો હંમેશા આ સિલાઈ ઉપર જ સિલાઈ તમારે મારવાની આવી રીતના, અને બિલકુલ ખેંચાખેંચ કરવાની નહીં, જે રીતના સેટ થાય એ જ રીતના સેટ કરવાનું. હવે બંને સાઈડ મેં લગાવી દઈશ આ રીતના. જો આ બાજુ લગાવી દઈએ તો આ બાજુ લગાવી દઈશ. મેં આવી રીતના લગાવી દીધી. હવે આ જે વધારાનું અહીંયા દેખાય છે, આ જે સિલાઈ મારીને ત્યાં આવી રીતના કટ મારવાના છે, નજીક નજીક મારવાના છે, સિલાઈ ના કપાઈ જવી જોઈએ. આવી રીતના કટ મારી દેવાના છે. સિલાઈ આપણે જેટલું દબાણ છે ને ત્યાં આગળ દબાણવાળા ભાગ પર આવી રીતના કટ મારવાના છે, જેનાથી આપણે પલટાવતી વખતે આપણે ખેંચાય ના એટલા માટે. હવે આ જે ભાગ છે આપણો, આ જે ભાગ આપણે પલટાવવાનો છે તે એકદમ તો આસાનીથી પલટે નહીં, તો આને આપણે કેવી રીતના પલટાવીશું? આવી રીતના જેટલું પલટે એટલું ખરું આંગળીથી. પછી આપણે આ ડિસમિસની મદદથી આપણે આવી રીતના અંદર ખૂણા કાઢવાના, ખૂણા ખાસ કાઢવા પડશે અહીંયા આગળ, તો ડિઝાઇન સારો લુક આવશે, બાકી લુક સારો આવે નહીં, ડિઝાઇન સારી દેખાશે. આવી રીતના આપણે ખૂણા કાઢી અને હવે આપણે શું કરવાનું છે કે આ જે કેનવાસ છે આખું અંદર પલટાઈ નાખવાનું અંદરની સાઈડ, અને આ જે પાઇપિંગ છે ને તેની બાજુમાં જ સિલાઈ મારવાની, પાઇપિંગની બિલકુલ બાજુમાં મેન કાપડ પર, મેન કાપડ પર આપણે પાઇપિંગની બાજુમાં ધારીની સિલાઈ મારી દેવાની, અને વાંકી ચૂકી ના મારતા, નકર ફિનિશિંગ સારું દેખાય નહીં. એટલે હંમેશા તે વસ્તુનું ધ્યાન આપજો. જો આવી રીતના આપણે આખી સિલાઈ મારી દીધી આખા ગળામાં, જોઈ શકો છો કેવું ફિનિશિંગ આવ્યું છે, બરાબર. એવી જ રીતના અમે બંને સાઈડ મેં કરી દીધું સેમ ટુ સેમ. હવે આપણે નીચે હુકાઈ પટ્ટી લગાવીએ. તો સૌથી પહેલાં પહેલાં આપણે હુકાઈ પટ્ટી માટે આ પટ્ટી કાપી લીધેલી છે, એની એક સાઈડની ધાર આપણે કાચી આવી રીતના વાર દઈશું.
આ પહેલાં મેં હુક પટ્ટીની કાચી ધાર વાર દઉં, હવે મેં હાઈ પટ્ટીની કાચી ધાર વાર દઉં. તમે જો હાઈ પટ્ટીમાં સાડીનું કપડું બી જોઈન કરવા માંગતા હોય તો બહુ સારું, એમ ન કરો તો બી સારું, કારણ કે પછી હુક છે ને ફાટી જાય છે, હાઈ ફાટી જાય છે એટલા માટે. હવે હુકને સૌથી પહેલાં પહેલાં હુકવાળી પટ્ટીને આવી રીતના વાર દેવાની, જુઓ નીચેની સાઈડ, એટલે એનો જે ઉપરનો ભાગ છે ને તે કવર થઈ જાય. જોઈ શકો, જુઓ આવી રીતના આવી રીતના કવર થઈ જાય. હવે ઉપરની સાઈડમાં સિલાઈ મારી દઈશ આવી રીતના, અને આખી પટ્ટીની અંદરની સાઈડ વારીને ધારીની સિલાઈ મારી દઈશ. હવે આવી રીતના જુઓ, આવી રીતના મારી દઈશ અને વધારાની જેટલી પટ્ટી છે તે કાપી નાખીશ. હવે આપણે અહીંયા હાઈ પટ્ટીને લગાવી દઈએ. હાઈ પટ્ટીમાં બી પહેલાં પહેલાં આપણે ચાપની સિલાઈ મારીને જોઈન કરી દઈએ અને આને આવી રીતના વાર દઈશું અંદર ઉપર ને પછી આવી રીતના ચાર ફોલ્ડ કરી દઈશું એના, અને પહેલાં પહેલાં આવી રીતના સિલાઈ મારવાની જુઓ, અને પછી આવી રીતના ધારીની સિલાઈ મારી દેવાની. બીજી સાઈડની સામેની સાઈડ પણ ધારીની સિલાઈ મારી અને જેટલી પણ વધારાની પટ્ટી છે, જેટલી પણ વધારાની પટ્ટી દેખાય છે તે કાપી નાખવાની આવી રીતના. હવે આપણી હુકાઈ પટ્ટી પણ નીચેની તૈયાર થઈ ગઈ. તો આ તો ડિઝાઇનવાળા બ્લાઉઝનું પાછળનું ગળું બનાવવાની રીત. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.